જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, હવે દુર્યોધન પિતામહ ભીષ્મને પ્રસન્ન કરવા પોતાની સેનાના બધા જ મહારથીઓને સંબોધીને જે કહે છે, જે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અર્જુન વિષાદ યોગ નામના પ્રથમ અધ્યાયનો શ્લોક અગિયારમો અને તેમનો ભાવાર્થ અને તે પર વિશેષ વ્યાખ્યા સાથે મળી અને શ્રવણ કરશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને શેર કરશો. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય એક શ્લોક અગિયાર. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમવસ્થિતાઃ ભીષ્મમેવાભિરક્ષંતુ ભવંતઃ સર્વ એવ હિ. આ શ્લોકનો અર્થ છે કે દુર્યોધને બાહ્ય દ્રષ્ટિથી પોતાની સેનાના મહારથીઓને કહ્યું કે તમે બધા જ લોકો બધા મોરચાઓ પર પોતપોતાની જગ્યાએ દ્રઢતાથી સ્થિત રહીને નિશ્ચિત રૂપે પિતામહ ભીષ્મનું જ ચારે બાજુથી રક્ષણ કરો. આ શ્લોકની આપણે વિશેષ વ્યાખ્યા જોઈએ. જે જે મોરચાઓ ઉપર આપની નિમણૂક કરવામાં આવી છે, આપ સર્વ યોદ્ધાઓ તે જ મોરચાઓ ઉપર મક્કમતાપૂર્વક સ્થિર રહી અને બધી બાજુથી અને બધી રીતે પિતામહ ભીષ્મનું રક્ષણ કરો. ભીષ્મજીનું બધી બાજુથી રક્ષણ કરો એમ કહી અને દુર્યોધન ભીષ્મજીને અંદરખાનેથી પોતાના પક્ષમાં લાવવા માગે છે. આવું કહેવાનો બીજો ભાવ એ છે કે જ્યારે ભીષ્મજી યુદ્ધ કરે ત્યારે કોઈ પણ વ્યૂહ દ્વારેથી શિખંડી એમની સામે ન આવી જાય, એનું આપ ખાસ ધ્યાન રાખજો. જો શિખંડી એમની સામે આવી જશે તો પિતામહ ભીષ્મ એના ઉપર શસ્ત્રાસ્ત્રો નહીં ચલાવે, કારણ કે શિખંડી પૂર્વજન્મમાં સ્ત્રી હતો અને આ જન્મમાં પણ પ્રથમ સ્ત્રી હતો, પાછળથી પુરુષ બન્યો છે. એટલા માટે પિતામહ ભીષ્મજી એને સ્ત્રી જ માને છે અને એમણે શિખંડી સાથે યુદ્ધ નહીં કરવાની પ્રતિજ્ઞા કરી રાખી છે. આ શિખંડી શંકરના વરદાનથી પિતામહ ભીષ્મને મારવા માટે જ જન્મ્યો છે. આથી જો શિખંડીથી પિતામહ ભીષ્મનું રક્ષણ થઈ જશે તો પછી તેઓ બધાને મારી નાખશે, જેથી ચોક્કસ અમારો જ વિજય થશે. આ વાતને લીધે દુર્યોધન બધા મહારથીઓને પિતામહ ભીષ્મનું રક્ષણ કરવાને માટે કહે છે. સત્સંગ રસિકો, આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનો અગિયારમો શ્લોક અને તેમનો ભાવાર્થ અને તે પર વિશેષ ટીકા સાથે મળીને શ્રવણ કરી. વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી અને અન્ય સત્સંગીઓ સુધી શેર કરશો. કોમેન્ટ કરી જણાવશો વિડીયો કેવો લાગ્યો તે. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.